ભારત પાકિસ્તાન નિયંત્રણ રેખા નજીક રાજૌરી અને પૂંછ જિલ્લામાં લશ્કરી વાહનો પર થયેલા હુમલાઓને ધ્યાનમાં રાખી આતંકવાદીઓનો સફાયો કરવા માટે જવાનોને ઘાતક હથિયાર આપવામાં આવ્યા છે. મળતી માહિતી અનુસાર પચાસ બુલેટ પ્રૂફ આર્મર્ડ વ્હીકલ ભારતીય સૈન્યમાં સામેલ કરવામાં આવ્યું છે. તો ભારત પાકિસ્તાન નિયંત્રણ રેખા નજીક રાજૌરી અને પૂંછ જિલ્લામાં લશ્કરી વાહનો પર થયેલા હુમલાઓને ધ્યાનમાં રાખીને પચાસથી વધુ એડવાન્સ બુલેટ પ્રૂફ વ્હીકલ મોકલવામાં આવ્યા છે. તેથી સેનાના જવાનોને જંગલમાં છુપાયેલા આતંકવાદીઓનો સફાયો કરવામાં મદદ મળશે. સરહદી જિલ્લા રાજૌરી અને પૂંછમાં એડવાન્સ બુલેટ પ્રૂફ આર્મર્ડ વ્હીકલોની સંખ્યામાં વધારો થવાથી સેના હવે પહેલા કરતાં વધુ સુરક્ષિત થઈ જશે. આ bullet proof light specialist vehicle ખાસ કરીને ભારત સશસ્ત્ર દળો માટે બનાવવામાં આવ્યા છે. છેલ્લા કેટલાક સમયથી રાજૌરી અને પૂંછ જિલ્લામાં આતંકવાદી હુમલામાં વધારો થયો છે, તો આ કારણોસર બંને જિલ્લામાં સંરક્ષણ અને વહીવટી તંત્ર પર નવેસરથી ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. સંરક્ષણ સૂત્રોના જણાવ્યા પ્રમાણે એવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે કે ટૂંક સમયમાં રાજૌરી અને પૂંછમાં આવા વધુ વ્હીકલ ઉપલબ્ધ કરવામાં આવશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.